રાજ્યમાં ચોમાસા માટે જોવી પડશે રાહ. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તેર જૂન બાદ અતિભારે વરસાદ પડી શકે છે, તો ચૌદથી વીસ જૂનમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તેર જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ તેર બાદ તો અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ઉત્તર ભારતના કેટલાક ભાગમાં આવરી લે વરસાદ આવરી લે છે.
અંબાલાલ પટેલે ગરમીને લઈ મોટી આગાહી કરી છે. હજુ ગરમીનો એક રાઉન્ડ બાકી છે તેવું કહ્યું છે. આગામી ચારથી પાંચ દિવસ કાળઝાળ ગરમી પડશે, તો ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડશે અને ગરમીનો પારો ચાલીસ ડિગ્રી પાર પહોંચશે. મધ્ય ગુજરાતમાં ચાલીસ ડિગ્રીએ પારો પહોંચશે, તો સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રના ભાગમાં તીવ્ર ગરમી રહેશે તેવું કહ્યું છે.
સુરેન્દ્રનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. મધ્ય ગુજરાતના ભાગોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. દરિયા કિનારાના ભાગોમાં પણ ચોત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. એટલે આગામી લગભગ ચાર પાંચ દિવસ ગરમી ગરમી પડશે.
અન્ય સમાચારો પર નજર કરીએ તો સુરતમાં શ્રમિકની બાળકીની હજુ પણ ભાળ નથી મળી. એક વર્ષની બાળકીને શ્વાન ખેંચી ગયો હતો. ત્રણ દિવસ વીત્યા છતાં પણ હજી સુધી બાળકીની કોઈ ભાળ મળી નથી. કામરેજના વાવ ગામે બની હતી ઘટના. ત્યારે ઘટના મામલે કામરેજ તાલુકા કોંગ્રેસ મેદાને આવ્યું છે અને અધિકારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો પાંચ કે સાત દિવસમાં બાળકીના પરિવારને વળતર કે ન્યાય નહીં મળે તો કોંગ્રેસ આંદોલન કરશે તેવું કહ્યું છે. જે પણ જવાબદાર વિભાગ છે તેમની ઓફિસે જઈને ઘેરાવો કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જે બાંધકામમાંથી જે શ્રમિકની દીકરીને શ્વાન, એટલે કે હજુ સુધી તપાસમાં એ નથી આવ્યું કે કોણ લઈ ગયું છે. પોલીસ તપાસ કરી રહી છે બે દિવસથી. મારે ખાલી એટલું કહેવું છે કે શ્રમ અને રોજગાર મંત્રી જો સુરત જિલ્લાના હોય અને આ શ્રમિકો માટે કોઈ સુવિધા ઊભી ન થતી હોય તો એના માટે એક પ્રશ્ન છે કે એણે કંઈક કરવું જોઈએ. તો શ્રમ અને રોજગારની વાત જો કરીએ તો જ્યારે શ્રમિકો જ્યારે આવે અને બાંધકામ શરૂઆત થતી હોય તો એ લોકો એના માટે તમામ રહેવાની અને લોટરીની તમામ સુવિધા ઊભી કરવાની હોય છે. પણ આવી રીતે જ્યારે ખેતરાળી બાંધકામ થતું હોય આવી રીતે ખુલ્લામાં અને આવી રીતે કોઈનું નાની એક એક વર્ષની બાળકીનું મોત નીપજે, એના પરિવારની પરિસ્થિતિ કેટલી ગંભીર હશે.
સમાચારમાં આગળ વાત કરીએ ચૂંટણી પહેલા જે ડખો સર્જાયો છે તેના વિશે. જૂનાગઢ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં સાધુ સંતો હવે મેદાનમાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા સામે મહેશગીરીનો આક્રોશ જોવા મળ્યો છે. સનાતન ધર્મ વિરુદ્ધ ગોપાલ ઇટાલિયાએ ટિપ્પણી કરી હતી. ગોપાલ ઇટાલિયાની ટિપ્પણીથી મહેશગીરી બાપુમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મહેશગીરી બાપુ ભૂતનાથ મંદિર અને રાણપુર રામેશ્વર મહાદેવ મંદિરના મહંત છે. કથાઓમાં જનાર માતા બહેનોને નાચવાવાળા કહ્યા છે ઇટાલિયાએ અને મહેશગીરી સનાતન ધર્મ વિરોધી પ્રવૃત્તિ કરનાર છે ગોપાલ ઇટાલિયા તેવું પણ કહ્યું છે. ધર્મ છે તો આપણે છીએ, આ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો મહેશગીરી કંસ અને રાવણ જેમ ધર્મના વિરોધમાં હતા તેમ આ ગોપાલ ઇટાલિયા સનાતન ધર્મનો વિરોધી છે. બધા આગળ આવી આવા લોકોને ભગાડો અને ગામમાં ઘૂસવા ન દેવા ગ્રામજનોને મહેશગીરીની હાકલ કરવામાં આવી છે. ગોપાલ ઇટાલિયા મંદિરો કથાઓ બંધ કરવા માંગે છે ત્યારે મહેશગીરી ગોપાલ ઇટાલિયા લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવી પણ વાત કરવામાં આવી છે.
એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે, દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ અને આને ગામમાંથી ભગાડી મૂકવો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે, કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા. આ જે રાવણ અને કંસ અને એવા બધા જે થઈ ગયા, કળિયુગનો ધર્મને ધતિંગ કરવા વાળો આ આવ્યો છે અત્યારે ધર્મના નામે દુષ્પ્રચાર કરીને હવે અત્યારે ધર્મનો આશરો લઈને પ્રચાર કરી રહ્યો છે, મંદિરને શોષણનું ઘર કહી રહ્યો છે.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ખાતરનો મુદ્દો ગાજ્યો અને આપ નેતાના આરોપ છે. ભાજપ નેતાનું નિવેદન, આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું નિવેદન, દારૂ ખુલ્લેઆમ મળે છે પરંતુ ખાતર નહીં તેવું કહેવામાં આવ્યું છે.
ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. પાંચ બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે બે જ આપીશ, ત્રણ પછી આપીશ. પણ ખાતર તમારે ત્રણ થેલી જોતું હોય તરત એમ કે એક જ મળશે, બે નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
તો ખાતર મુદ્દે જયેશ રાદડિયાનો વળતો પ્રહાર સામે આવ્યો છે. ખાતરનો કોઈ પ્રશ્ન જ નથી તેવું કહેવામાં આવ્યું છે. ખાતરની જરૂર પડે તો મને ફોન કરજો તેવું કહ્યું છે.
ખાતરનો પ્રશ્ન જ મને કહેજો, અમારી જવાબદારી છે. સાતસો ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક નાઈથી તમને મોકલાવ્યું અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે એક્સવાયઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જ્યાં ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો. અહીંયા તમે માગશો ને એટલે બીજે ત્યાં રેક તમારા પાદરમાં આવીને ઊભી છે.
વિસાવદર પેટા ચૂંટણીમાં પહેલા નારાજગીના સૂર ઉઠ્યા છે.